હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. હું પરમાર સુરેખા સ્વાગત કરું છું તમારું મારા વિડીયોમાં, એટલે કે મારા વ્લોગમાં. તો હું પહોંચી ગઈ છું મારા ઓફિસ અને 10 મિનિટ પહોંચી છું વહેલા. તો થયું કે થોડી ચપચપ થઈ જાય. હવે હું તમને સવાર સવારમાં અમારે અહીંયા નિખરેલા ફૂલ પણ બતાવી શકું છું અને તમે જોઈ શકો છો. અને મજાના લાલ લાલ, તો લાલ નહીં, ગુલાબી. અત્યારના ટાઈમમાં નહીં, પણ જ્યારે પહેલાં, બહુ પહેલાં, જ્યારે અમારા ત્યાં અંદર પ્રવેશ કરતા, અમારી ગલીમાં પ્રવેશ કરતા એક ઘર છે, ત્યાં હતા. તો જો, ખબર નહીં આ કયા ફૂલે, પણ આ હંમેશાથી અને આ સફેદ કલરના છે. મેં પેલા દિવસે તમને લોકોને બતાવ્યા હતા ને. ખબર નહીં આ ફૂલ બહુ જલ્દી ઉગી જાય, ખબર નહીં આખા રામના, બટ આ ફૂલ બહુ જલ્દી ઉગી જાય. અને હવે 10 મિનિટ કાઢવાની છે એટલે કાઢવાની જ છે, ચાહે ગમે એ થાય. એના સિવાય બી એક બીજા ફૂલ છે અહીંયા, તો એ બી હું બતાવી શકું તમને સવાર સવારમાં. તો આ થોડા અલગ, મતલબ વ્હાઈટ અને ગુલાબી બંને મિક્સઅપ છે, પણ આ પહેલાં કરતાં વધારે સોફ્ટ છે. અને આ બહુ ગુચ દેખો, બહુ જ કેવા ખબર, આમ બહુ ભરાવદાર. અને અંદરથી આની ડિઝાઇન કેવી દેખો, ગુલાબ જેવી. જેમ ગુલાબ કેવું આમ ખુલે એટલે કેવું મસ્ત લાગે, તો આ કંઈક એવું છે ને યાર. વાવ, બહુ જ મસ્ત લાગી રહ્યા. અડધા સુકાઈ ગયા છે અને અડધા થઈ ગયા. પેલી બાજુ અંદર છે ને જે, એ ડાર્ક ગુલાબી છે અને એ વધારે મસ્ત લાગે. એટલે મને એવું લાગે કે પેલા વ્હાઈટ અને ગુલાબી બંનેનો ભેગો રોપ કર્યો હશે તો આ ફૂલાઈ શકે, પણ એના કરતાં બહુ વધારે સોફ્ટ છે આ ફૂલ, બરાબર. બાકી અમારી ચાની ટપરી બી છે અહીંયા, પણ ચા પીવાની કંઈ ખાસ ઈચ્છા નહીં. તો બસ બિલ્ડિંગની આજુબાજુ ફરી લઈએ, કારણ કે 10 મિનિટ તો ગમે થશે, પૂરા કરવાના થાય જ છે. અને હમણાંથી ઓફિસની ગરમા ગરમી વધી ગઈ છે. આજે ઠંડી થાય તો સારું. હવે શું કરીએ? આમ તો એવું થાય કે જીવનમાં આખા ગામનું ટેન્શન છે, પછી થાય કે ના, કશું જ ટેન્શન નહીં, પછી થાય કે કશું જ નહીં, પછી થાય કે છે, બરાબર. તો બસ આ બધું ચાલે છે હમણાંથી. અને હાથ દુખી ગયો સવાર સવારમાં. વિચારો, આ એક્સરસાઇઝ ના કરીએ એનું નુકસાન છે. તો આ અમારા ઓફિસની પાછળના ભાગમાં એક અમારી ચાની દુકાન છે, જ્યાંથી અમારા ઓફિસની ચા આવે છે અને અમે ઘણીવાર અહીંયા બેસવા આવીએ ચા પીવા માટે, બરાબર. હવે આજે થઈ ગયો છે બુધવાર, અઠવાડિયાનો ત્રીજો દિવસ. દિવસ જાય છે એમ ટાર્ગેટ વધી રહ્યો છે અને હવે એવું થાય કે ટાર્ગેટની સાથે સાથે મારો વજન બી વધી રહ્યો એવું લાગે છે. અને અત્યારે સવાર સવારમાં આવી રીતના વ્લોગિંગ કરવું કંઈ આસાન વસ્તુ છે યાર? બહુ મુશ્કેલ વસ્તુ એ. આખા ગામની આડ આવતી હોય કસરત કરતા અને આ એક હાથે ફોન પકડી રાખવો અને વિડીયો બનાવવા, તો એ બહુ આળસદાયક. એ જે કસરત કરતું હોય એનો ફરક ના પડે, એ મારા જેવાને તો બહુ ફરક પડે. કારણ કે મને તો એવું લાગે કે અગર એક હાથે ફોન પકડી રાખીએ તો ખાલી હાથ હાથની ચરબી નીકળી ગઈ તો. <laughs> લોજિક મેળ નહીં પડતો, પણ સ્વીકારી લો. અને જો કેટલો મસ્ત પવન છે, વાવ, બહુ મસ્ત પવન. એ શક્યતા હોય તો હું સ્ટેન્ડ નીકાળી દઉં તો એનાથી વિડીયો બનાવવામાં વધારે મજા આવશે. Just a minute, just a minute. તો સ્ટેન્ડ નીકાળવાનો એટલો બધો ફાયદો ના થયો જેટલી મને અપેક્ષા હતી, કેમ કે સ્ટેન્ડ નીકાળતા નીકાળતા જે વિડીયો ચાલુ હતો એ થઈ ગયો બંધ. તો મારું હતું એને પાછું થઈ ગયું નુકસાન. પણ હવે હાથ નહીં દુખે એ ફાયદો થયો. અને તમે પવન જુઓ, બાકી ખાલી પવન જુઓ તમે જો. કેટલા મહિનાથી મેં આ પવન માણ્યો નથી, કારણ કે હું ઉઠું મોડા અને પછી એ દોડા દોડા આખા ગામના દોડા કરીને હું ઓફિસ આવવા નીકળી જાઉં, એટલે મતલબ એ રસ્તો બી માણવા ના મળે. પણ આજે જો કેટલો મસ્ત પવન આવી રહ્યો છે, ટન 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 બધું ઉડી રહ્યું છે. હા, એ મતલબ કુદરતના ખોળે આખા ગામની ખૂબસૂરતી છે, આખા ગામની મજા છે, બસ માણવાની જરૂર છે. તો તમે સવારે ઉઠો, કસરત કરવા જાઓ અને રિવરફ્રન્ટ જેમને નજીક હોય એમને તો કોઈ બહાનું લેવાની જરૂર નહીં કસરત કરવા માટે. બટ યાર, મને બહુ આળ આવે કસરત કરતા બાપા, આખા ગામની આડ આવે, મને તો બહુ જ આડ આવે. એ બધું આપણું કામ નહીં, આપણું કામ નહીં એવું. બાકી તો બધા આવે. જો અમારું પાર્કિંગ જે છે એ આખું અત્યારે ખાલી ઓફિસનું, મતલબ અમારું મીન્સ ઓફિસનું પાર્કિંગ જે છે એ આખું ખાલી છે. હમણાં એટલું પાર્કિંગ ભરાઈ જશે ને કે કોઈ એક ગાડી મૂકવા જગ્યા નહીં હોય. આ બધી જગ્યા ભરાઈ જશે, પેલી ભરાઈ જશે, બધી ભરાઈ જશે. અને બસ સામે છે કર્ણાવતી પગરખા બજાર. પગરખા લેવા આવવા હોય તો આવજો. પગરખા મીન્સ ચંપલા, બૂટ વગેરે વગેરે વગેરે. તો બસ, અને અમારે અહીંયા એક છે, અહીંયા કબૂતરોના દાણા નાખવામાં આવે છે. પાર્કિંગ પ્લોટ છે એ જગ્યા ઉપર અને કબૂતરો દાણા ખાતા હોય છે. મને નથી ખબર કે 10 મિનિટ વહેલા ઉઠવાનો આટલો મોટો ફાયદો થઈ જશે, મતલબ કે મને એટલો ટાઈમ મળી જશે કે હું મારો એક વિડીયો બનાવી શકું. તો આ બી એક ખુશીની વાત છે. અને આ બાને બાને, વિડીયોના બાને બાને મને મીઠો મીઠો પવન મળી ગયો. આમ શું કહેવાય, આનંદ આનંદ મળી ગયો, મીઠો મીઠો આનંદ મળી ગયો. હવે સાચું કહું તો મને પોતાને ખબર બી નહીં કે હું અત્યારે સવાર સવારમાં શું ચપચપ કરી રહી છું. I don't know, but મને આનંદ મળી રહ્યો છે, ખબર નહીં કેમ, બટ આનંદ મળી રહ્યો છે, એ બહુ મહત્ત્વનું છે. અને કેટલું મુશ્કેલ છે, હું એ વક્તાઓ જે છે એમને સલ્યુટ કરું છું, જે એટલા મોટા સ્ટેજ ઉપર અને આ વ્લોગ બનાવતા હોય, વિડીયો બનાવતા હોય, જ્યાં કલાકો સુધી બોલતા હોય. નો ડાઉટ, હું ઘરમાં બેઠી હોય તો હું કલાકો શું, 2-2 કલાક સુધી બોલી લઉં, પણ જ્યારે તમે આમ કોઈ વિષય વિચાર વગર વાત કરવી બહુ મુશ્કેલ છે બાપા. અને એ મુશ્કેલનો અનુભવ અત્યારે હું કરી રહી છું. તો હા, એ લોકોને સલ્યુટ છે. અને જે સ્ટેજ ઉપર એક ઓડિયન્સ સામે બોલવું એ કોઈ આસાન વસ્તુ નહીં. હું નોર્મલી અત્યારે વિડીયો બનાવી રહી છું તો કોઈક મને જોવે તો મને બી થોડુંક, મતલબ આમ થોડુંક પિંચ જેટલું અચકામણ થાય કે આ લોકો કેમ જોતા હશે, શું હશે, ઓકવર્ડ ફીલ થાય. તો હું વિચારું કે જોવા દો ને, થાય જોવો, બીજું શું. તો મને એવું થાય કે હું જઈને એમને કંઈક પ્રશ્ન પૂછી લઉં. પછી મને એવું થાય કે આ ભલો માણસ ઘરમાં કે કોઈ XYZ વસ્તુથી છુપાઈને અહીંયા ઊભો હોય, અથવા તો કોઈ XYZ કોઈ સિક્રેટ મિશન ઉપર હોય અને મારા કારણે આ બ્લોગ દ્વારા એની પ્રાઇવેસી ખોરવાઈ જશે, તો એ બી ડર લાગે. બટ એવું કંઈ હોય નહીં, બ્લોગર તો બ્લોગર છે ભાઈ, એમના કેમેરામાં કોઈ પણ આવી શકે છે, પણ ડર તો લાગે ને. હવે તમને ખબર હશે, પેલા બાના ખાટલીવાળો આપણે વિડીયો બનાવ્યો હતો, એને બહુ સારો એવો જવાબ મળી રહ્યો છે, વિડીયોને જવાબ મળી રહ્યો છે. બાની ખાટલીઓ લેવા જજો તો બા રાજી થશે. બીજું, મારા ધીરા બાપાનો મેં એક વિડીયો બનાવ્યો હતો, મેં ધીરા બાપાને કાલે મોકલ્યો હતો અને ધીરા બાપા બહુ ખુશ થઈ ગયા મારા વિડીયોથી, એ શબ્દોથી. તો મને એક ખુશી થતી હતી. બાકી જો એ પવન, એ પવન, કિતના મીઠા પવન. અત્યારે સવાર સવારમાં કોઈ એક ગીત ગાવાનું થાય તો કયું ગાવું છે મારે? તો યાર, કયું શું આ ચોળી ઉગી છે મને નહીં ખબર. જો કે હું ગામડામાં રહેતી હોય છે તો વિડીયોની વાટ લાગી જાય, જોઈ શકો છો. આ શું છે? આ વૃક્ષનું નામ કે આ વેલનું નામ શું? જેને ખબર હોય એ કમેન્ટ કરજો, મને નહીં ખબર. અને તુવેર કે ચોળીના દાણા તો છે નહીં, કારણ કે ચોળી તો અમે ખાતા, તમે નહીં ભાવતી ચોળી યાર. ચોળીનું શાક બનાવીએ તો એની પર મરચું મસાલો ચોટતો જ નહીં. આ મારી મમ્મી ચોળી બનાવતી શું કામ હશે, મને એ જ નહીં ખબર. ચોળી, ગવાર, એની પર મસાલો જ ના ચોટે તો એ શાકભાજી બનાવતી શું કામ હશે? તે દાણા ખબર, તુવેરના દાણા, તુવેરના દાણા કેટલા આખા ગામડાના રસા સાથે ખાઈએ તો ભાવે, નહીં તો આમ ઠોઠા જ લાગે, મતલબ મજા ના આવે ખાવાની. તો તમારા લોકો જોડે આવું થતું હશે અને આવું થવું બહુ નોર્મલ વસ્તુ હોય, એમાં કોઈ બહુ મોટી મુશ્કેલ વસ્તુ નહીં. બાકી તો બસ જીવન છે ને જીવન ચાલે છે. અને હે પ્રભુની દયાથી એક દિવસ એવો આવશે કે આજે એક દિવસ છે અને એ એ દિવસ હશે અને એ દિવસ સમય પલટાશે, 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 એટલો મને ગળા સુધી વિશ્વાસ છે. કારણ કે બધાનો સમય બદલાય છે ને એ જ નિયમ છે કુદરતનો, પ્રભુનો ને બધાનો, બરાબર? હવે આ સવારે જે વહેલા આવવાનું થાય છે એમાં જે આ 10 મિનિટ વહેલી ફાળવવાની થાય છે, યાર ગમ્યું મને. કાલથી હું વિચારું છું, કાલથી અડધો કલાક વહેલી આવીશ, અડધો કલાક વહેલી આવીશ અને તમને બધા, હું તમને કબૂતરા બી બતાવી શકું. અમારા અહીંયા જે ઓફિસના પાર્કિંગમાં જેમને કબૂતરાઓને ચણ નાખવામાં આવે છે, તો હું તમને લોકોને એ કબૂતરા પણ બતાવી શકું. હવે જો એક વસ્તુ છે કે ભાઈ, મારા વિડીયોના માધ્યમથી કોઈની પ્રાઇવેસી ખોરવાઈ જાય તો મને પહેલાંથી જ માફ કરી દેજો, એમાં હું કંઈ કરી શકું એમ છું નહીં, બરાબર? પણ હું તમને લોકોના કબૂતરા બતાવું, તમે જુઓ ખાલી. અને હે મજાના તો અહીંયાના અમારા જે લોકો છે, જે સ્ટાફ છે, એ લોકો અહીંયા ત્યાં દાણા નાખે છે. અને જો બતાવો, એ એકદમ ચૂપ રહેવું પડશે, તમે જોવો એટલે એકદમ ચૂપ રહેવું પડશે. જો આ પુણ્ય કરે છે, પુણ્ય. અને આ એવું નથી કે ઉત્તરાયણ આવી રહી છે એટલે પુણ્ય કરે છે. રેગ્યુલર ડેલી અહીંયા દાણા નાખે છે અમારે પેલા દાદા. પછી એના જે લોકલ લોકો જે હશે એ બધા આખામાં દાણા નાખી દે. પછી બધા, આ તો ઓછા કબૂતર, આખું ભરાઈ જાય કબૂતર, કબૂતર થઈ જાય. પછી હમણાં જેમ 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 ગાડીઓ વધશે એમ એમ દાદા બધા દાણા વાળીને લઈ લેશે અને પછી બધા કબૂતર ઉડી જશે. અને એક કાળો કૂતરો છે અહીંયા, જે અહીંયા એક ગરાજવાળા ભાઈ છે એમનો પાળેલો છે. એ કેવું કરે ખબર? એ કાળો કૂતરો આવી આવીને કબૂતરોને દોડાવી દે, કબૂતરોને મતલબ મસ્તી કરવા આવે અથવા તો ખબર નહીં ખાવા આવે, પણ એ કબૂતરોને બીવડાવી દે ને એમને દોડાવી દે. છો ટણ ટણાન ટણાન. સેવા કરજો, નકર આખા ગામના પાપ કરેલા છે, કોણ ધોવડાવશે? આ પાપ ધોવડાવશે કોણ આપણા નસીબમાંથી? કારણ કે જો કર્મ એવા હાઈ જશે. ઉડ્યા ને જોઈને એ બીવાઈ જાય, એ કબૂતરો બીવાઈ જાય છે એટલે એ ફુર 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 ઉડી જાય. બાકી બસ આખી બિલ્ડિંગનું ભ્રમણ મેં કરી દીધું છે પૂરેપૂરા 7 મિનિટમાં. અમારા ચોકીદાર કાકા પેલા બેઠા, જોયું? કાકા બેઠા છે ત્યાં. અને અહીંયા અમારે ભાવનગરી ફરસાણ હાઉસ બહુ ફેમસ છે. અહીંનો બધો ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ ગાંઠિયા, બધું ફેમસ છે. નજીકમાં રહેતા હોય તો તમે લેવા આવી શકો છો અને દૂર રહેતા હોય તોય લેવા આવી શકો છો, કારણ કે બહુ ટેસ્ટી હોય છે નાસ્તો. તો બસ મેં આખા બિલ્ડિંગનું ભ્રમણ કરી નાખ્યું છે અને હવે જઈએ ઓફિસ. ઓફિસનો ટાઈમ, આજના 10 મિનિટનો સદુપયોગ કરવા માટે હું મારા પોતાને વેરી ગુડ કહું છું કે મેં આજના 10 મિનિટનો સદ ઉપયોગ કર્યો, બરાબર? આખા દિવસમાં હું કોઈ પણ એક્સરસાઇઝ તો નહીં જ કરતી, મને ખબર જ છે. તો હું એક ખાલી આ ત્રણ માળ છે જે ડેલી ચાલી લઉં છું. પછી આખા દિવસમાં જેટલી વાર નીચે ઉપર આવવાનું થાય કોઈ પણ કારણોસર, તો લિફ્ટમાં જ આવવાનું ને જવાનું. સાંજે બી લિફ્ટમાં જ આવવાનું ને જવાનું, સમજ્યા? તો બસ આ છે જીવન ને મજાનું છે જીવન. ખુશીઓ છે જીવનમાં આખા ગામની, એને માણો તો મળશે પ્રભુ નામની. હો હો હો. પછી એક ગીત એ થઈ જાય કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. તો બસ સમયનો સદુપયોગ કરતા હવે હું પહોંચી ગઈ છું મારા ઓફિસ. તો મળીએ આપણે સાંજે ઘરે જઈને. ઓકે, ગુડ બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો એન્ડ કમેન્ટ કરતા જ જજો. બાય.